સુરતમાં બળાત્કાર અને પોસ્કોના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે, ત્યારે સુરતની સરથાણા પોલીસે બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને કેનાલ રોડ પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર નાઓની સૂચના મુજબ તથા નાયબ police commissioner zone one Alok Kumar અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન we are Patel નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા તથા અનડિટેક્ટેડ ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે. જે અનુસંધાને પીઆઈ એમ બી ઝાલા નાઓના માર્ગદર્શનના આધારે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું તપાસ કરી રહેલી ટીમને બાતમી મળી હતી કે એક વર્ષથી બળાત્કાર અને પોસ્કોના ગુનામાં નાસતો ફરતો આરોપી એવો પાસોદરા ખાતે આવેલ ઓમ ટાઉનશીપમાં રહેતા મધુભાઈ વલ્લભભાઈ ગોદા ગોગદાણી હાલ કેનાલ રોડ મેલડી માતાના મંદિર પાસે આવવાનો છે. જે માહિતીના આધારે સરથાણા પોલીસ મથકના પીએસઆઈ એમજી લીંબોલા તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જશીંગભાઈ કરમણભાઈ તથા વુમન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ નેનાબેને ત્યાં જઈને આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણીને ઝડપી પાડી તેની ધરપકડ કરી હતી.